ગુજરાતમાં ફરીથી એક રાજકીય વોર શરૂ થયું છે. મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે, બંને વચ્ચેનું એક યુદ્ધ શરૂ થયું છે, ચેલેન્જ વોર જેને કહી શકાય. કાંતિભાઈ અમૃતિયા કે જે મોરબીના ધારાસભ્ય છે, એમને ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી. ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારી, એના કારણે આખું એક રાજકીય વોર શરૂ થયું છે. આખી ઘટના શું છે? તો જે રીતે વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત થાય છે અને ગોપાલ ઇટાલિયા પોતાના ભાષણમાં એક નિવેદન આપે છે કે સીઆર પાટીલમાં જો તાકાત હોય, સીઆર પાટીલને તેઓ ચેલેન્જ આપે છે કે સીઆર પાટીલમાં જો તાકાત હોય તો હવે અમારા આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને તે તોડી બતાવે. જો કે સીઆર પાટીલ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ અન્ય નેતાએ તો આનો સ્વીકાર, આ ચેલેન્જને એક્સેપ્ટ નથી કરી, પણ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ આ ચેલેન્જને સ્વીકાર કરે છે અને ફરીથી સામે જ તેઓ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપે છે કે ગોપાલ ઇટાલિયામાં જો તાકાત હોય તો મોરબીમાં આવીને ચૂંટણી જીતી બતાવે. કહેવાય છે ને કે પેટ ચોળીને શૂળ ઊભું કરવું, આવું જ કામ કર્યું છે કાંતિભાઈ અમૃતિયાએ. એમને કદાચ પોતાની એક અપેક્ષાઓ રહી હશે કે કદાચ સીઆર પાટીલ મારા વખાણ કરશે કે પાર્ટીનું હાઈકમાન્ડ મારા વખાણ કરશે ગોપાલ ઇટાલિયાને સામે આ રીતે ચેલેન્જ આપીને. પણ આ બધી ઘટનાઓમાં તેઓને એક મોટી ભૂલ થઈ કે સામે તેઓ જે ચેલેન્જ આપી રહ્યા છે એ સામે કોને આપી રહ્યા છે? તો એ સામે ગોપાલ ઇટાલિયાને આપી રહ્યા છે. તો સ્વાભાવિક હતું કે વિપક્ષના નેતા તરીકે ગોપાલ ઇટાલિયા છે તો ગોપાલ ઇટાલિયા પણ કશું જ બાકી નહીં રાખે. એટલે જેવી જ કાંતિભાઈએ આ ચેલેન્જ આપી એટલે તરત જ ગોપાલ ઇટાલિયાએ પણ એમને વળતો જવાબ આપ્યો કે હું ચૂંટણી લડવા તૈયાર છું, પણ એની પહેલાં તમારે મોરબીની સીટ તો ખાલી કરવી પડશે, તો આપણે સાથે બંને મળીને આપણે રાજીનામું આપીએ ને પછી ત્યાં જ ફરીથી ચૂંટણી લડીને હું જીતી બતાવીશ. હવે આખી ઘટના એ રીતે આખી ચેલેન્જ વોર ચાલુ થઈ ગઈ, જેના કારણે જો કોઈ હવે પીછેહટ કરે તો એની છબી ઉપર મોટો ડાઘ પડી શકે એમ હતો. એટલે કાંતિભાઈ ખરાડીએ ફરીથી પ્રેસ કોન્ફરન્સ કરીને ફરીથી એમને કહ્યું કે આવી જાઓ સોમવારે શંકરભાઈ ચૌધરીનો સમય લઈને જ, કે જે વિધાનસભાના અધ્યક્ષ છે એમનો સમય લઈને આપણે રાજીનામું આપી દઈએ. આ રીતની આખી ઘટના રહી છે. હવે આગળ શું થઈ રહ્યું છે, ક્યાંક નરેશ પટેલ કે જે ખોડલ ધામના સર્વકર્તા કહી શકાય એ વ્યક્તિનું પણ ક્યાંક ઇન્વોલ્વમેન્ટ વચ્ચે આવી રહ્યું છે, તે એ સમાધાન કરાવશે. કેમ કે છેલ્લે બંને જે વોર ચાલુ થઈ છે, ગોપાલ ઇટાલિયા વર્સિસ કાંતિભાઈ અમૃતિયા, બંને જે છે એ તો પાટીદાર જ છે, એટલે આ રીતનું આખી ઘટના બની રહી છે. પણ કાંતિભાઈ જે કહેવાય ને કે પેટ ચોળીને શૂળ ઊભું કર્યું, આવી એક ઘટના આ બની છે. એના પાછળનું કારણ છે કે કાંતિભાઈને જે વ્યક્તિથી જે પ્રોબ્લેમ છે એ ગોપાલ ઇટાલિયાથી એમને કશું જ વાંધો ન હતો, એમને કશું જ પ્રોબ્લેમ ગોપાલ ઇટાલિયાથી ન હતો, કેમ કે એ તો વિસાવદરની ચૂંટણીમાં જીત્યા છે અને વિસાવદરની જનતા સાથે એમનું છે ને ગોપાલ ઇટાલિયાને મોરબીની જનતા સાથે કે મોરબીના કોઈ પણ ડખામાં ગોપાલ ઇટાલિયાનું નામ તો આવવાનું ન હતું. પણ જે મુખ્ય જે વ્યક્તિનું જે નામ આવી રહ્યું છે કે કાંતિભાઈને વ્યક્તિથી જે પ્રોબ્લેમ છે, તો એ નામ છે જે પંકજભાઈ રાણસરિયા. પંકજભાઈ રાણસરિયા એ આમ આદમી પાર્ટીના નેતા છે અને કાંતિભાઈની સામે તેઓ વિધાનસભાની ચૂંટણી વખતે પણ તેઓ ચૂંટણી લડ્યા હતા, પણ જોકે તેઓ હારી ગયા હતા. એટલે વિપક્ષની ભૂમિકા જો મોરબીમાં કોંગ્રેસ પછી જો આમ આદમી પાર્ટીમાં કોઈ ભજવતું હોય સારી રીતે તો એ છે પંકજભાઈ રાણસરિયા. અને આની મોટી ઇફેક્ટ એટલા માટે પડી રહી છે કે થોડા દિવસો પહેલાં જ પંકજભાઈએ, કે જે આમ આદમી પાર્ટીના નેતા છે, એમને એક ચળવળ શરૂ કરી હતી અને એક ફોર્મ્યુલા સાથે એક ચળવળ શરૂ કરી કે જે ફોર્મ્યુલા એમની સફળ થઈ હતી. એમને એક નાગરિકો દ્વારા એક આંદોલન શરૂ કરાવ્યું, એક ચળવળ જેને કહી શકાય. અમુક એવી સોસાયટીઓ હતી કે જ્યાં રોડ રસ્તાની મોટી એવી તકલીફો હતી કે જ્યાં વરસાદની વાતાવરણમાં આખું પાણી ભરાઈ જતું હતું. એના કારણે એમને કોઈ સરકારની સામે વિરોધ દર્શાવ્યો કે સરકારની સામે ભાષણોબાજી નહીં, પરંતુ એમણે નાગરિકોને એક કર્યા, બધા નાગરિકોને અધિકારીઓ સામે એમણે આંદોલન શરૂ કરાવ્યું, ધરણા ઉપર એમને બેસાડ્યા, જેની ક્યાંક અસર જોવા મળી. એટલે સનાડા રોડથી ચિત્રકૂટ રોડ, નાની કેનાલ, પંચાસરા રોડ, આ બધામાં એક આખી કોમન પેટર્ન જોવા મળી. અને આ બધું જ્યારે થયું, જ્યારે જનતા દ્વારા આંદોલન થયું, તો ત્યાંના કલેક્ટરને પણ આવીને જોયું તો ત્યાં એ રીતની જે પરિસ્થિતિ હતી કે વરસાદી પાણીમાં ખાડાઓ ભરાઈ ગયા હતા, રસ્તાની ખરાબ હાલત હતી. એના કારણે તંત્ર ઉપર આખું પ્રેશર ઊભું કરવામાં આવ્યું, એના કારણે એ પ્રોબ્લેમનું એમને સોલ્યુશન પણ આવ્યું. આવી બધી જ્યારે આખી જે ઘટના બની, જ્યારે એનું સોલ્યુશન આવ્યું, તો સ્વાભાવિક હતું કે તેનું ક્રેડિટ એ આમ આદમી પાર્ટીના નેતા પંકજભાઈને મળવાનું હતું અને મળ્યું પણ ખરા. એટલે એક સોસાયટી માટે જ્યારે આવું સારું કામ થયું તો બીજી અનેક સોસાયટીઓ પણ સામે આવીને ઊભી રહી કે એ સોસાયટીમાં જો આ રીતનું કામ થતું હોય તો આપણે પણ આંદોલન કરીએ, આપણા પણ સમસ્યાઓનું નિવારણ આવશે. એટલે બીજી પણ સોસાયટીઓ આ રીતે સામે આવી અને આ રીતના આંદોલન કર્યા અને એના અધિકારીઓ ઉપર પ્રેશર થવાના કારણે આ બધું જ એમની જે સમસ્યાઓ હતી, રસ્તાઓ, ખરાબ રસ્તાઓની જે હાલત હતી, જે ગટરની જે સમસ્યાઓ હતી, આ બધી સમસ્યાઓનું સોલ્યુશન એમને ત્યાં મળ્યું. અને આ બધાનું જે ક્રેડિટ હતું કે આખી જે ચળવળ ઊભી કરી, જે ફોર્મ્યુલા હતો, એ ક્યાંક હતો આમ આદમી પાર્ટીના નેતા પંકજભાઈ રાણસરિયાનો. એટલે આ બધી જ જ્યારે ચળવળો શરૂ થઈ હતી, આ ચળવળ જે કરવામાં આવી અધિકારીઓ સામે, ત્યારે એક મોટો સવાલ સામે આવી રહ્યો, ઊભો રહ્યો કે લોકોને આટલી તકલીફ છે, મોરબીના લોકોને આટલી તકલીફ છે, તો where is the MLA of Morbi? મોરબીના ધારાસભ્ય ક્યાં છે? કાંતિભાઈ અમૃતિયા ક્યાં છે? આ એક મોટો સવાલ આવ્યો અને એના કારણે એમની ખૂબ ટીકા કરવામાં આવી જનતા દ્વારા પણ અને વિપક્ષના નેતાઓ દ્વારા પણ. એટલે આ બધી ચળવળના કારણે જ્યારે કાંતિભાઈની જ્યારે ટીકા કરવામાં આવી ત્યારે એમને આવેશમાં આવીને કાંતિભાઈએ પંકજભાઈ તકલીફ હતી પંકજભાઈથી, પરંતુ તેમને આવેશમાં આવીને ડાયરેક્ટ ગોપાલ ઇટાલિયા ઉપર નિશાન સાધી દીધું અને ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી દીધી અને આ રીતની આખી ચેલેન્જ વોર શરૂ થઈ ગઈ. હવે આગળ શું થશે એક મોટો સવાલ છે. તો આગળ હવે કશું જ થવાનું નથી. સોમવારની વાત છે કે સોમવારે રાજીનામું આપશે ને ફરીથી ચૂંટણી થશે, તો એવું કશું જ થવાનું નથી ને એમાં કોઈનો ફાયદો પણ નથી, મોટા ભાગે તો નુકસાન જ છે. એટલે સોમવારે આખું એક એવું નાટકની રીતે આખું ડ્રામા કરવામાં આવશે કે ક્યાં ગોપાલ ઇટાલિયા પ્રહાર કરશે અને કાંતિભાઈ સામે પણ પ્રહાર કરશે, પ્રેસ કોન્ફરન્સ કરશે અને આખા મુદ્દાને ભટકાવી દેવામાં આવશે. કશું જ આગળ થવાનું નથી. તમારું શું માનવું છે? વિસાવદરના ધારાસભ્ય અને મોરબીના ધારાસભ્ય બંને વચ્ચેના વિવાદ વિશે તમારું શું માનવું છે એ નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ વિડીયોને જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોતા રહો Sachet Vijay.